નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના તાજા ભાવ અને ભાવ અંગે મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. મિત્રો, ગયા વર્ષની જેમ આ વર્ષે પણ કપાસના ભાવ ખેડૂતોને જેવા ભાવ જોવે છે તેવા મળતા નથી અને ખેડૂતોને પોતાનો ખર્ચો પણ નીકળતો નથી. હવે ખેડૂતોની આશા એક છે કે ચૂંટણી નજીક આવતા કપાસના ભાવમાં વધારો થાય તેવી ઈચ્છા છે. જો આવનારા દિવસોમાં કપાસના ભાવમાં સુધારો થશે તો ખેડૂતોને ફાયદો થશે. આમ હાલના સમયે કપાસના ભાવ 1400 રૂપિયાથી લઈને 1640 રૂપિયા સુધી આજુબાજુનો ભાવ બોલાઈ રહ્યા છે. એટલે હવે જો ખેડૂતો પાસે જે કપાસ છે તે સાચવે અને આગામી દિવસોમાં સુધારો થાય તો કપાસ વેચી નાખવો જોઈએ, તો ખેડૂતોને ફાયદો થાય, નહીંતર ખર્ચો વધી જાય અને ખેડૂતોને દવા, બિયારણ, ખાતર વગેરેમાં ખર્ચો વધી જાય છે અને નુકસાન જાય છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1161થી 1496, ધ્રોલ 1290થી 1600, ખેડબ્રહ્મા 1400થી 1580, ધંધુકા 1150થી 1529, સાવરકુંડલા 1351થી 1511, વાંકાનેર 1300થી 1558, હળવદ 1250થી 1522, વિરમગામ 1150થી 1504, જોટાણા 1496થી 1511, જામજોધપુર 1326થી 1581, જેતપુર 1127થી 1591, મોરબી 1391થી 1599, પાટણ 1200થી 1572, જસદણ 1350થી 1560, બાબરા 1250થી 1590, અમરેલી 980થી 1580, માણસા 1000થી 1590, ભાવનગર 1300થી 1565, ગોંડલ 1101થી 1571, કડી 1350થી 1575, વિજાપુર 1331થી 1603, ગોઝારિયા 1560થી 1560, વિસનગર 1200થી 1610, વડાલી 1400થી 1617, હિંમતનગર 1351થી 1568, હારીજ 1400થી 1570, મહુવા 1338થી 1499, લખતર 1369થી 1387.
ખાંભા 1290થી 1551, તળાજા 1000થી 1525, બહુચરાજી 1280થી 1370, બોટાદ 1300થી 1648, ખાંભા 1290થી 1551, તળાજા 1000થી 1525, બહુચરાજી 1280થી 1370, બોટાદ 1300થી 1648, ઉનાવા 1050થી 1600, સાણસમાં 1215થી 1572. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.